આમાં આપણા પુષ્ટિમાર્ગની એક એક મોટી મોકાણા છે ને એ એના કારણે પાછા વૈષ્ણવોમાં પણ એ જ ભ્રમણા પેદા થઈ જાય કે આપણે વિદ્યાને શું લાગે વળગે, આપણો તો પ્રમેય માર્ગ. પ્રમેય માર્ગ એટલે આપણે શાસ્ત્રની શું જરૂરત, આપણે તો મનોરથની જરૂરત. પણ શાસ્ત્ર સમજ્યા વિના, વિદ્યા સમજ્યા વિના આપણે મનોરથો કરીશું તો એ મનોરથ જે છે ને આપણને ખાડામાં લઈ જશે. મનોરથ મતલબ દોડતી ગાડી, અને મનની સ્પીડથી જે ગાડી દોડે એના ઉપર કંટ્રોલ તો વિદ્યાથી જ થઈ શકે ને. મનની સ્પીડમાં કોઈ ગાડી દોડતી હોય, રથ દોડતો હોય તો ખાડામાં ન પટતો હોય તો પટકે તમને. એટલે મન ઉપર કાબુ માટે બુદ્ધિ જોઈએ ને, તો મનોરથ હોય તેમ બુદ્ધિરથ પણ જોઈએ. એ બુદ્ધિરથ આપણી પાસે છે નહીં. મહાપ્રભુજી કહે છે બુદ્ધિ પ્રેરક કૃષ્ણસ્ય પાદપદ્મમ પ્રસીદતુ. બુદ્ધિ પ્રેરક તો કૃષ્ણ છે, એના ચરણારવિંદ આપણા ઉપર પ્રસન્ન થાય તો આપણને બુદ્ધિરથ દોડતો થાય, નહીં તો મનોરથો તો દોડતા થઈ જાય. સપ્તાહનો મનોરથ, સપ્તાહમાં પાછા સેવાના મનોરથ, સેવામાં પાછા સપ્તાહના મનોરથ, સપ્તાહ અને સેવામાં પાછા કિડની ટ્રાન્સપ્લાન્ટના મનોરથ, એમાં દાંત કાઢવાના મનોરથ, એમાં આંખના મોતિયા ઉતારવાના મનોરથ, પછી પૈસા ભેગા કરવાના મનોરથ. શું આ બધા મનોરથો છે? શેના મનોરથો છે? કોને બેવકૂફ બનાવી રહ્યા છે? બુદ્ધિરથ દોડી રહ્યો છે કે નહીં મનોરથ દોડી રહ્યો છે તે મુજબ. અને સૌથી મોટી દોડવાની વસ્તુ તો મહાપ્રભુજી કહે છે ચિત્ત દોડવો જોઈએ, ચિત્તરથ દોડવો જોઈએ તમારો મનોરથ દોડવા પહેલા. કેમ કે ચેતસ તત્પ્રવણમ સેવા, ચિત્તરથ તો તમારો દોડતો જ નથી, ચિત્ત તો પૈસામાં ચોંટી ગયો. મહાપ્રભુજી કે ધનાભિનિવિષ્ટ ચિત્તા ભગવંતમેવ ન સ્મરતિ સ્તનપાન વ્યગ્રા બાલા માતરમેવ જાનંતે ન વિષ્ણુ. ગજબની વાત મહાપ્રભુજી કે છે, ધનાભિનિવિષ્ટ ચિત્તા, જેમનું ચિત્ત કૃષ્ણમાં પ્રવણ થવાને ઠેકાણે ધનમાં પ્રવણ થઈ ગયો, એ તો સ્તનપાન વ્યગ્ર બધા બાળકો છે. એ બાપ બાને ઓળખે, બાપને ન ઓળખે. બા એટલે લક્ષ્મી, શ્રી, બાપ એટલે શ્રીનાથ. એ દૂધ પીતા બધા બાળકો છે, બાને ઓળખે છે, બાપને નથી ઓળખતા. એ બાળકો તો બધા એવા જ હોય ને. એટલે બાપને ઓળખવાની પહેલી જરૂરત છે, જેના કારણે તું બાના પેટમાં આવ્યો. પણ એ બાને જ ઓળખે, કેમ કે સ્તનપાન વ્યગ્ર છે ને, બાથી સ્તન મળે છે. ટીવીનો, રેડિયોનો, કારનો, ઘરના રિનોવેશનનો, રિપેરેશનનો, અહીંયાથી ત્યાં જવાનો, બધા જે આજે દૂધ મળી રહ્યો છે એ બાને કારણે મળે છે. ભગવાન તે આપે તો શું આપે? ભક્તિ આપે, મોક્ષ ના આપે જો પુષ્ટિમાર્ગી ગણતા હોય તો. એના માટે તો ભગવાન જો આપણને, જો બાપ આપણો પ્રસન્ન થાય ને, તો વૃત્રસુ વૃત્રાસુર પણ એમ કે છે કે નનાક પૃષ્ઠમ ન ચ પારમેષ્ઠ્યમ ન સાર્વભૌમમ ન રસાધિપત્યમ ન યોગ સિદ્ધિર પુનર્ભવમ વા સમંજસત્વા વિરહ્ય કાંક્ષે. તારા વિના મને કાંઈક નથી જોઈતું.
તમારે ત્યાં દાંડિયામાં અહીંયા ગવાય છે કે નહીં? પણ તારા વિના મને એકલું લાગે, તારા વિના મને એકલું લાગે એવો ભાવ આપણો હોવો જોઈએ ને. અહીંયા ગવાતો હશે તમારે દાંડિયા, ગવાય છે ને? તો કૃષ્ણ વિના આપણને એકલું લાગવું જોઈએ. એકલું લાગે તો બાપ ગમ્યો કહેવાય ને. આપણને કૃષ્ણમાં વિના એકલું લાગતું નથી, આપણને શ્રી વિના એકલું લાગે છે કે પછી શું, આ ફકત નાથ તો ઘરમાં આવીને બેસી ગયો, પણ મનોરથ નહીં દોડે તો આ નાથનો કરવો શું, અમારે શું કામનો હશે નાથ ત્રિજગતનો, પણ મનોરથો થાય તો આ નાથ અમને લાગે કે કાંઈક છે. ખોટી વાત થઈ ગઈ ને, મુદ્દામાં વાત રવાડે ચડી ગઈ. કેમ કે મનોરથ દોડી ગયો, ચિત્તરથ ચેતસ્તત પ્રવણમ સેવા, કૃષ્ણ પ્રવણ ચિત્તરથ દોડ્યો નહીં, શાસ્ત્ર પ્રવણ રથ, શાસ્ત્ર રથ, શાસ્ત્રનો અવગાહન કરનારો બુદ્ધિરથ દોડ્યો નહીં, અને એક બુદ્ધિરથ દોડ્યો નહીં તે તરફ શાસ્ત્રમાં, ચિત્તરથ દોડ્યો નહીં કૃષ્ણમાં, મનોરથ દોડી ગયો પૈસા ભેગા કરવામાં, એ ભેગા કરવામાં મનોરથ દોડ્યો, તેથી અહંકાર રથ ઓળ પાછો દોડી ગયો આગળ કે અમે બધા પુરુષોત્તમ, તમે અમને પૂછી ન શકો કે અમે શું કરવા માંગીએ છીએ, અમે કહીએ ફક્ત તમારી આજ્ઞાનું જ પાલન કરવાનું, તમારે શાસ્ત્ર વિચારવાનું નહીં. એવું તો કંઈ હોય સંપ્રદાયમાં? એવું હોઈ શકે જ નહીં. દરેક વૈષ્ણવ મહાપ્રભુજીને પૂછતો હતો, મહાપ્રભુજી દરેક વૈષ્ણવને પૂછતા હતા, દરેક વૈષ્ણવ મહાપ્રભુજીને પૂછતો હતો કે હવે અમારો કર્તવ્ય શું? અને દરેક વૈષ્ણવને મહાપ્રભુજી કહેતા હતા ઘરમાં જાય કે ભગવત સેવા કરો. ચોરાસી વૈષ્ણવ પઢો તો તમને ખબર પડશે કે અબ હમારો કર્તવ્ય કહા, બ્રહ્મ સંબંધ લેતાની સાથે જ. આજે એ જ અમે મહાપ્રભુજીના વંશજો છૂટમાં બ્રહ્મ સંબંધ તો આપી રહ્યા છે, કોઈ વૈષ્ણવ અમને પૂછતા નથી કે અમારું કર્તવ્ય ક્યાં, અને ન પૂછે તો પરભારે અમે ઉપદેશ આપીએ છીએ કે મનોરમા આવી જજો, તારા વિના અમને એકલું લાગે, મનોરથમાં આવજો સૌને તેડીને અમારા હવેલીમાં, તારા વિના અમને એકલું લાગે, કથાના યજમાનો લઈને આવજો કથા વ્યા મંડપમાં, તારા વિના અમને એકલું, તમારા વિના અમને એકલું લાગે. આ યાર વલ્લભ સંપ્રદાય નથી, આ pushtimarg નથી, આ તો કંઈક રવાડે ચડી ગયા છે આપણે, આમાંથી આપણને બહાર આવવું પડશે. આ સાચો માર્ગ મહાપ્રભુજીએ ચીંધેલો માર્ગ નથી, આ કોઈ ભલતો જ માર્ગ છે. ભગવાન આ પ્રેમ બધે ઠેકાણે પ્રેમ છે હો. આપણે કહે છે ને આપણો પ્રેમનો માર્ગ છે, પ્રમેયનો માર્ગ છે, પણ પ્રેમ અને પ્રમેયના કેટલા પ્રકાર આમાં બહુ સરખી રીતે વર્ણવાયા છે. સૌથી પહેલો પ્રકાર શું વર્ણવાયો છે? ચાહતા હે કોઈ કિસી કો અપના બનાને કે લીએ. કોઈ કોઈકને શા માટે ચાહે છે? કેમ કે તમને એમ લાગે કે એ મારો થઈ જાય. શું સમજો છો? ઐશ્વર્યા રાયનો પતિ છું, થઈ ગયું ને? ચાહતા કોઈ કિસી કો અપના બનાને કે લીએ. એક બીજો ચાહવાનો પ્રકાર, ચાહતા હૈ કૈદે તન્હાઈ સે નજાત પાને કે લીએ, સ એકાકી ન રમતે સ દ્વિતીયમ ઈચ્છત. કૈદે તન્હાઈ સે નજાત પાને કે લીએ, આ એક ભગવાનનો પ્રકાર છે ચાહવાનો, કે એકલા નહોતા રહેવા માંગતા તેથી એમણે સૃષ્ટિ પ્રકટ કરી. સ એકાકી ન સવૈ નૈવ રેમે સ દ્વિતીયમ ઈચ્છત. ત્રીજો પ્રકાર ચાહવાનો, ત્રીજો પ્રકાર કયો? ચાહતા હૈ અપની ખુદી નિસાર કર દેના કોઈ. કોઈક એવા હોય છે કે જે પોતાનો અહંકાર એને ઉપર ન્યોછાવર કરી દેવા માટે કોઈકને ચાહે છે કે મારું અહંકાર મારે નથી જોઈતો, મારો અહંકારને તું રાખ. યદ્યત કર્મ કરોમી તત્તદ અખિલમ શંભોસ્તવારાધનમ, જેમ ત્યાં કહેવામાં આવ્યું છે, જે કાંઈ કર્મ કરું છું એ તારો આરાધન છે. ચાહતા હૈ કોઈ નિસાર કર દેના કોઈ. કેટલાક હોય છે કે ચાહતા હૈ દૌરે હવસ સે પાર જાને કે લીએ. આપણે આપણા વિષય વાસના ઉપર કાબુ નથી કરી શકતા, એટલે કાબુ મેળવવા માટે કોઈકને ચાહતા હોઈએ છે. એ ચાહવાનો પણ એક ચાહવાનો જ તો પ્રકાર છે ને. પણ પછી ભગવાન આજ્ઞા કરે છે કે ચાહા ઉસે મેને કોઈ દિલ ના ચુરા લે યું કોઈ. મારો દિલ બીજો કોઈક ન ચોરી જાય એટલે જા મારું દિલ હું તને સોંપું છું, એટલે એને ચાહ્યો. પણ આપણે પુષ્ટિ માર્ગીઓએ ભગવાનને કેવી રીતે ચાહ્યો એની વ્યથા ભગવાન કહી રહ્યા છે. ઉસને પર ચાહા મુજે ફુરસત મેં કામ આને કે લીએ. જ્યારે ફુરસત હોય ત્યારે ભગવાનની જરૂરત પડે. બાકી બાપ મરી ગયા બોલે બેસાડો ભાગવત. હવે બાપ મરવાની વાટ જોવાની ને ભાગવત બેસાડવા માટે. બા મરી ગઈ તો ભાગવત બેસાડો, ફુરસત મેં કામ આને કે લીએ. આ ફુરસતમાં કામ આવવા માટે ભાગવત નથી, ભાગવત નિત્ય પાઠન માટે છે. ફુરસતના માટે તમારા બાપ મરે અને બાપ મરવાની ને બા મરવાની તમે વાટ જોશો ને કે મરે ત્યારે ભાગવત બેસાડો કે એમને ધુંધકારી યોનિથી મુક્તિ થાય, એ ફુરસતમાં કામ આવવા માટે ભાગવત બેસાડવાની ન હોય. ભાગવત મહાપ્રભુજી કહે છે, પઠનીયમ પ્રયત્નેન સર્વહેતુ વિવર્જિતમ વૃત્યર્થન નૈવ યુંજીત પ્રાણૈ કંઠગતૈરપી.
સર્વ હેતુ વિવર્જિત ભાગવતનું તમારે નિત્ય પ્રતિપારાયણ કરવું જોઈએ, ફુરસતમાં કામ આને કે લીએ, સપ્તાહમાં સાંભળવા માટે નહીં. આ તો એક વાત સમજો કે શ્રી ગોપીનાથજીનો પાટોત્સવ, પંચશતી ઉત્સવ છે, એટલે એ પ્રસંગે આપણે એ વાત જગાડવા સપ્તાહ બેસાડવા માટે સપ્તાહ નથી રાખી રહ્યા, પણ આપણને પ્રેરણા મળે શ્રી ગોપીનાથજીના ચરિત્રથી, ગોપીનાથજીના ઉદ્બોધનથી કે આપણે નિત્ય ભાગવત પારાયણ કરતા થઈ જઈએ અને ભાગવતને ફુરસતમાં કામ લાવવા માટેની કથા વાર્તા ન સમજીએ કે એક દિવસે સાત દિવસ, વર્ષમાંથી સાત દિવસ કાઢે અને ફુરસતમાં કામ આવી ગઈ ભાગવત, તો ચાહા ઉસે ને ફુરસતમાં કામ આને કે લીએ. આ ફુરસતમાં કામ આવવા વાળો ગ્રંથ નથી, એને પૂરેપૂરો ચાહો, એને પૂરેપૂરે હૃદયથી ચાહો. નિત્ય એક શ્લોકનો પાઠ કરો, એક શ્લોકનો પાઠ કરો તો પણ ચાલશે, એક અધ્યાયનો ન થતો હોય તો એક શ્લોકનો પાઠ કરો તોય તમે પણ નિત્ય નિત્ય પાઠ કરો ભાગવતનો. તો એ પાઠ ન કરી શકતા હો તો પુરુષોત્તમ સહસ્ત્રનામનો પાઠ કરો. ફુરસતમાં કામ લાવવા માટે ભાગવતને તમે નહીં રાખો, નહીં તો ભગવાનને બહુ મોટી કથા થાય છે. કેમ કે ભગવાને આપણને pushtimarg શા માટે આપ્યો? એક વાત સમજો, ભગવાનના માટે સહુ જીવ સરખા છે. ભગવાનના માટે એક આપણે એક વાત સમજીએ, મોટે ભાગે આપણને એવો અહંકાર થઈ ગયો છે કે પુષ્ટિંગ કાયેન નિશ્ચય વિધા અન્યૈવ કાચિત સા સૃષ્ટિર વિધાતુર વ્યતિરેકણી, એમ વચન કહેવામાં આવ્યું છે વરાહ પુરાણ કે બ્રહ્માંડ પુરાણમાંથી કે વિધાતા અને એ સૃષ્ટિ રચેલી એમાંથી પણ કંઈક આક નોખી સૃષ્ટિ છે. તો કઈ અર્થ, કયા અર્થમાં નોખી સૃષ્ટિ છે એ વાતને સમજ્યા વિના આપણે ખોટો બણગો ફૂંકીએ છીએ કે આમાં પુષ્ટિ સૃષ્ટિ તો કંઈક નોખી સૃષ્ટિ છે. કોઈ નોખી સૃષ્ટિ નથી, પ્રાકૃત સૃષ્ટિ છે, પ્રકૃતિથી ઉત્પન્ન થયેલી છે, સત્વ રજ તમો ગુણથી પ્રકટ થયેલી સૃષ્ટિ છે, પ્રકૃતિ પુરુષના સંયોગથી ઉત્પન્ન થયેલી સૃષ્ટિ છે. આપણે સહુ અને જેમાં નોખાપણું છે તે કઈ વાતમાં નોખાપણું છે એ તો હું તમને સમજાવીશ પછી, પણ એક વાત ધ્યાનથી સમજો કે આ જે સૃષ્ટિમાં આપણે પ્રકટ થયા છે એ સૃષ્ટિમાં ભગવાન માટે આપણે કાયાથી પ્રકટ થઈ હોય પુષ્ટિ સૃષ્ટિ, અને મર્યાદા સૃષ્ટિ વાણીથી પ્રકટ થઈ હોય, અને પ્રવાહ સૃષ્ટિ મનથી પ્રકટ થઈ હોય, તો એક વાત સમજો કે ભગવાન પણ તમારો જેવો જો મનોરથી હોય ને તો પુષ્ટિને નહીં પ્રકટ એપ્રિશિએટ કરશે, પ્રવાહીને પસંદ કરશે. એ મનોરથી નથી, કેમ કે મનથી તો એને પ્રવાહ સૃષ્ટિ ઉત્પન્ન થઈ છે, તો તમને શા માટે પસંદ કરે?
પ્રવાહીને પસંદ કરે ને, તમને શા માટે પસંદ કરે? ભગવાન મનોરથી નથી, ભગવાન જે છે કાયારથી છે, તો તમને પસંદ કરશે. તમારી પોતાની કાયાને તમારા ઘરમાં પધરાવીને લાવે છે, કાયારથી ભગવાન છે. તમારા ઘરમાં સાક્ષાત સ્વરૂપે પ્રકટ થાય છે. મનોરથી થઈને પ્રકટ થતા હોત તો ભગવાન પણ પ્રવાહી સૃષ્ટિને જ પસંદ કરતા હોત. ભગવાન મનોરથી નથી થતા, એટલે આપણે ત્યાં કાયારથી છે ભગવાન, એટલે આપણા ઘરમાં પધારે છે સ્વરૂપે, કાયાને રથ બનાવીને પોતાના આપણા ઘરમાં બિરાજે છે. તો એ ભગવાન આપણે ત્યાં ભક્તિ લેવા માટે પધારે છે, ભક્તિ ભાવને માણવા માટે પધાર્યા છે, મનોરથી થઈને નથી પધાર્યા. જો ભગવાન મનોરથી હોત તો એમને મનોરથી ગમે. ભગવાન કાયારથી છે એટલે તમારી કાયા ગમે છે. તત્સિદ્ધે તનુવિત્તજા, તત્સિદ્ધે તનુવિત્તજા, તમારી કાયા એને ગમે છે. ભાર્યાદીનામ તથા અન્યેષામ, એ બધાનો જે ભાર્યાદીને બધાનો ભગવાનમાં વિનિયોગ કરો, કાયાનો વિનિયોગ કરો, તો એ કાયારથી ભગવાન છે. અને ભગવાન વાણીરથી નથી, વાઘરથી નથી. વાઘરથી હોત ભગવાન ખરેખર તો ભગવાન પણ મર્યાદાને જ પસંદ કરત, તમને પસંદ ન કરત. એટલે ભગવાનના કાયરથી હોવાનો અંદાજ કરો કે ભગવાનનો દિલ આ લોકો ચુરાવી ન લે, મર્યાદી જીવો અને પ્રવાહી જીવો. એટલે ભગવાન કાયારથી થઈને તમારા ઘરમાં આવીને બિરાજી ગયા. એકંદરે એ રીતે કે કંસ ઓળખી ન જાય તેને લીધે ભગવાન ગોકુલમાં જઈને સંતાઈ ગયા. એમ તમારા ઘરમાં આવીને સંતાઈને રહેવા માગે છે કે કળિયુગ એમને ઓળખી ન લે, કે છપ્પન ભોગના ભવાડાઓ કરે, એમના મનોરથોના એક્ઝિબિશન કરે, ભાગવતની કથાના ભંડોલી ભાગવત કથાના એમના ભવાડાઓ કરે. એના માટે તમારા ઘરમાં સંતાવવા ભગવાન પધારે છે. જેમ કંસથી સંતાવવા માટે ગોકુલમાં નંદરાયજીને ઘેર બિરાજ્યા અને તમારે ઘેર બિરાજીને તમારી સેવા માગે છે. નંદ યશોદાની માફક મનોરથો નથી માગતા ભગવાન, તમને માગે છે કે તારી પાસે શું છે? ઘી છે, દૂધ છે, તમે ના આપો તો ચોરી કરવા એ ભગવાન તૈયાર છે. કેમ કે ભગવાન કાયા રથી છે, મનોરથી નથી. ભગવાન વાઘરથી નથી. એ ભગવાનની વાતને તો તમે સમજો કે ભગવાનની વ્યથા શું છે આજે પુષ્ટિ માર્ગમાં. ભગવાનની વ્યથા સમજો તો આંખમાં આપણે આંસુના જલજલા આવી જાય કે આટલો ભગવાન કાયારથી થઈને આવ્યો અને આપણે એમના મનોરથી થઈએ પ્રવાહી સૃષ્ટિની માફક. થવાય જ નહીં. આપણે કાયારથી થવું જોઈએ, તત્સિદ્ધે તનુવિત્તજા થવી જોઈએ. આપણા તનથી, આપણા ધનથી, આપણા મનથી દરેક વસ્તુનો ભગવાનમાં વિનિયોગ થવો જોઈએ. પુષ્ટિંગ કાયન નિશ્ચય. એટલે એ વસ્તુને આપણે ખાસ લક્ષ્યમાં રાખવાની છે. તો એ જે આખી સૃષ્ટિ પ્રકટ થઈ એમાં જે વાત હું કહેવા માગતો હતો કે આપણે પ્રેમ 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 કરીએ છીએ, પણ પ્રેમનો સાચો સ્વરૂપ એક નથી. પ્રેમથી આપણે ભોળવાઈ જતા હોઈએ છીએ. પ્રેમના ઘણા બધા પ્રકાર હોય છે, પણ ઘણા બધા પ્રકારમાં જે સકલતાનો પ્રેમ છે, જે સમગ્રતાનો પ્રેમ છે, એ ભગવાનને પોતાની સમગ્રતામાં માણવાનો, માણ સ્વીકારવાનો પ્રેમ છે. અને જ્યારે આપણે પાર્શિયલી એને સ્વીકારીએ છીએ ત્યારે આપણે ભાગવતને નથી સમજી રહ્યા.
ત્યારે ભગવાનનો ઐશ્વર્ય, વીર્ય, યશશ્રી, જ્ઞાન, વૈરાગ્ય પ્રકટ નથી થયો, ફક્ત આપણા ભીતર પ્રકટ થાય છે જે જ્ઞાનના વિવિધ પ્રકારો છે અને આપણી ભીતર પ્રકટ થાય છે. જાયતે અસ્તિ વર્ધતે વિપરિણમતે અપક્ષીયતે નશ્યતિ ચ, એ ભાવ વિકારો પ્રકટ થાય છે. એટલે આખો એ જે સૃષ્ટિના જે વિવિધતા જે પ્રકટ થઈ, સત્તામાં જે રીતે વિવિધતા પ્રકટ થઈ, ચિત્તમાં ચૈતન્યમાં જે રીતે વિવિધતા પ્રકટ થઈ અને આનંદમાં જે રીતે પ્રકટ વિવિધતા પ્રકટ થાય છે ઐશ્વર્ય, વીર, યશસ્વી, જ્ઞાન, વૈરાગ્યની, એની સમગ્રતા સચ્ચિદાનંદ બ્રહ્મની દશવિધિ લીલામાં પ્રકટ થાય છે. અને દશવિધિ લીલામાં પ્રકટ થાય છે એટલે જ દરેકે દરેક લીલામાં મહાપ્રભુજી એક વાત આજ્ઞા કરે છે કે સર્ગમાં જે કાંઈ પ્રકટ થયું છે તો દરેક ઠેકાણે અન્વિત છે. દરેક ઠેકાણે અન્વિત છે એટલે જેમ કેરી ફોરવર્ડ થાય છે. તો સાત્વિક, રાજસ, તામસ અને પોતે ભગવાન નિર્ગુણ. ભગવાન નિર્ગુણે એટલે સત્વરજ તમો ગુણથી અતીત એવા ભગવાને, સચ્ચિદાનંદ ભગવાને પોતાના સત્તા, ચૈતન અને આનંદમાંથી સાત્વિક, રાજસ, તામો ગુણ જે પ્રકટ કર્યા તે ત્રણ ગુણો અને ચોથા નિર્ગુણ પોતે પ્રભુ, જેને પ્રાકૃત ધર્મ અનાશ્રય અપ્રાકૃત નિખિલ ધર્મ રૂપથી આપણે કહી રહ્યા છીએ. એમ ચાર જે રૂપે સૃષ્ટિ પ્રકટ થઈ, એ ચાર રૂપે સૃષ્ટિ પ્રકટ થઈ, એ ચાર રૂપે પ્રકટ થયેલી સૃષ્ટિ સર્ગમાં પ્રકટ થઈ છે, તે વિસર્ગમાં પણ કેરી ફોરવર્ડ થઈ રહી છે. વિસર્ગમાં પ્રકટ કેરી ફોરવર્ડ થાય છે એટલું જ નહીં, સ્થાનમાં પણ આ ચારે પ્રકાર કેરી ફોરવર્ડ થાય છે, સત્વરજ, તમ અને નિર્ગુણ. અને એ જ સ્થાન પોષણમાં પણ એ ચારે પ્રકારો છે. ઉતિમાં મન્વંતર, ઈશાનુકથા અને નિરોધમાં આપણને એમ લાગે કે ચારે પ્રકાર નહીં, આ તો સાક્ષાત પરમાત્માની લીલા છે, પણ આપણે સોઈ જોઈ શકીએ છીએ કે મહાપ્રભુજીએ પોતે દશમ સ્કંદની આખી જે સિનોપ્સિસ પ્રકટ કરી એમાં એ જ વાત મુખ્ય કરી કે પહેલાં તામસ પ્રકરણ છે, પછી રાજસ પ્રકરણ છે, પછી સાત્વિક પ્રકરણ છે, અંતે નિર્ગુણ પ્રકરણ છે. તો આ જે ચાર જે પ્રકરણો છે ત્યાં પણ દશમ સ્કંદમાં એ જ રીતે કેરી ફોરવર્ડ થઈ રહ્યા છે. એ જ મુક્તિમાં પણ કેરી ફોરવર્ડ થઈ રહ્યા છે, મુક્તિમાં પણ એ જ રીતે બધું કેરી ફોરવર્ડ થઈ રહ્યું છે. અને આશ્રયમાં જઈને પાછું દરેક વસ્તુ નિર્ગુણ ભાવાપન્ન થઈ જાય છે. આ આખી ભાગવતની એક ટોટલ સમરી છે.